જબરજસ્તી અમારી પાસેથી સીયુજી નંબર પર ઓટીપી પણ લેવામાં આવ્યા છે, જે અમારી મરજીથી નહીં, મરજી વિરુદ્ધ લેવામાં આવ્યા છે.
અમે બધા સામૂહિક રીતે બધા અમે રાજીનામા આપવા માટે બધા બહેનો તૈયાર છે.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આંગણવાડી કાર્યકર્તા બહેનોને સરકાર દ્વારા બીએલઓની કામગીરીમાં, એટલે કે બૂથ લેવલ ઓફિસર તરીકે નવા મતદાતાઓની નોંધણી, નામ કમી કરવા અને ચૂંટણી સમયે મતદાન સ્લીપો વહેંચવા જવા જેવી વધારાની જવાબદારી સોંપવા સામે આંગણવાડી બહેનોએ સરકાર સામે પ્રચંડ વિરોધ નોંધાવ્યો છે. અને ગઈકાલે નર્મદાના તિલકવાડા, ગરુડેશ્વર અને નાંદોદ તાલુકાની આંગણવાડી બહેનોએ નર્મદા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે અને જો તેમની માંગણી સ્વીકારવામાં નહીં આવે તો સામૂહિક રાજીનામાની પણ ચીમકી આપવામાં આવી છે.
આજે અમે નર્મદા જિલ્લાના તમામ આંગણવાડી વર્કરો બીએલઓની કામગીરીનો વિરોધ કરવા માટે કલેક્ટર ઓફિસ પર આવ્યા છે અને સરને આજરોજ આવેદનપત્ર એના માટે આપ્યું છે કે અમારે બીએલઓની કામગીરીનો વિરોધ છે. અમે આ કામગીરી કરી શકીએ એમ નથી, કારણ કે અમારી આઈસીડીએસની અનેક યોજનાઓ છે અને અમારી પર એટલું બધું પ્રેશર છે એનું, અને એમાંથી ઉપરથી પાછી આ નવા જ વિભાગની કામગીરી અમને સોંપવામાં આવી છે, જેમાં અમે અમારો ટાઈમ ફાળવી શકીએ એમ છે જ નહીં. અમારી પાસે ઓલરેડી એટલા બધા કામો છે, નાના નાના બાળકો સાથે કામ કરવાનું છે, એમની સંભાળ, પ્લસ કે સગર્ભા, ધાત્રી, કિશોરી એ બધાનું પણ કામ કરવાનું હોય છે. એની સાથે અત્યારે નવું કામ ફેસ કેપ્ચરિંગનું આવ્યું છે, ત્યારબાદ શ્યામ મેમ બાળકોનું કેટલું બધું ચાલી રહ્યું છે. એટલી બધી કામગીરી હોવા છતાં અમને બીએલઓની કામગીરી સોંપવામાં આવી છે. અને પ્લસ કે અમારે 365 દિવસમાંથી ફક્ત એક રવિવારની રજા મળતી હોય છે અને આ રજા અને આ બીએલઓની કામગીરી રવિવારે કરવાની, તો પછી અમારે ક્યાં જવું? અને અમારા માનદ વેતન ખાલી 10,000માં અમે કઈ રીતે આ બધું કરી શકીએ? તો સરકારશ્રીને આ રજૂઆત કરીએ છીએ કે અમને આ કામગીરીમાંથી મુક્તિ આપે અને બીજા કોઈ અધર વિભાગને આ કામગીરી સોંપે તો વધારે સારું. જબરજસ્તી અમારી પાસેથી સીયુજી નંબર પર ઓટીપી પણ લેવામાં આવ્યા છે, જે અમારી મરજીથી નહીં, મરજી વિરુદ્ધ લેવામાં આવ્યા છે.
આ કામગીરી બાબતે અમારે સરકારશ્રીને એટલું જ કહેવું છે કે આ કામગીરી અન્ય વિભાગને અથવા અન્ય કોઈ ગામમાં કોઈ બેકાર વ્યક્તિ છે એને સોંપી શકે, કેમ કે આંગણવાડી વર્કર કેટલું ભરણ કરી શકે? અમારે ઓલરેડી 300 દિવસનું પૂરક પોષણનું ટાર્ગેટ હોય છે અને એમને રવિવારની રજા જ મળતી હોય છે અને રવિવારે અમારે બૂથ પર રહેવું પડતું હોય છે. તો રવિવારે અમારા ફેમિલી માટે પણ અમારે સમય આપવાનો, અન્ય બીજું પણ કામ હોય. અને બીજું કે ઓનલાઈન કામગીરી આમાં આવે છે તો અમારે નેટવર્કનો ઇસ્યુ હોય છે, કારણ કે અમારે ઓલરેડી આંગણવાડી જે કામગીરી છે એમાં જ અમારે નેટવર્ક પહોંચી નથી શકતું, તો પછી અમે આ કામગીરી કેવી રીતના કરી શકીએ? એટલે અમારે બધા આંગણવાડી વર્કરનો એક જ અવાજ છે કે અમારે આ બીએલઓની કામગીરી કરવી નથી.
તમને આ કામગીરી કરવા માટે ફરજ પાડશે તો શું
તો અમે બધા સામૂહિક રીતે બધા અમે રાજીનામા આપવા માટે બધા બહેનો તૈયાર છે.
ચોખ્ખું ને રાજીનામું આપશો ને બધા?